હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો આજે હું તમારા માટે મસ્ત મજાની સ્વીટ recipe લઈને આવી છું. તો આજે આપણે મહાશિવરાત્રી સ્પેશિયલ સકરિયાનો શીરો બનાવીશું. રતાળું પણ કહેવાય. તમે શું કહો છો તે કોમેન્ટ કરીને જણાવજો. તો આપણે શીરામાં શું સામગ્રી ઉમેરી છે અને કેવી રીતે બનાવવાના છીએ તે તમે વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જરૂરથી જોજો, તો તમને ખ્યાલ આવશે. અને જો હજુ સુધી મારી ચેનલને subscribe ન કરી હોય તો subscribe કરી લેજો, બાજુમાં રહેલા બેલ આઇકનને જરૂરથી ઓન કરજો, જેથી વિડીયોની નવી નવી નોટિફિકેશન તમારા સુધી જલ્દીથી પહોંચતી રહે. તો ચાલો આપણે સકરિયાનો શીરો બનાવવાની શરૂઆત કરીએ. તો રતાળુનો શીરો બનાવવા માટે આપણે 250 ગ્રામ જેટલા સરસના રતાળુ લઈ લીધા છે. તો ચાલો આપણે એને ધોઈ નાખીએ. તો આપણે રતાળુને ધોઈ લીધા છે. હવે તેની છાલ ઉતારી નાખીશું. રતાળુની છાલ ઉતારી નાખીએ, જેથી આપણને તેને બાફવામાં સરળતા રહે. તો આવી રીતે આપણે બધા જ રતાળુની છાલ ઉતારી લઈએ. તો તમે જોઈ શકો છો પાણી ઉકળી ગયું છે. આપણે રતાળુને બાફવા મૂકી દઈએ, 2 થી 3 સીટી થવા દઈશું. તો આપણે રતાળુને બાફી લીધા છે. તમે જોઈ શકો છો એકદમ મસ્ત બફાઈ ગયા છે. ચાલો આપણે તેને ક્રશ કરી નાખીએ. આપણે આવી રીતે ખમણી લેવાની છે, તેનાથી રતાળુને ખમણી લઈશું, જેથી તેમાં કોઈ ગાંઠો ન રહે. આપણે મહાશિવરાત્રિ આવી છે એટલે તેનો શીરો બનાવીશું સ્પેશિયલ શિવરાત્રિ માટે સકરિયાનો શીરો. તમે શું કહો છો, સકરિયા કહો છો, રતાળું કહો છો, તે કોમેન્ટ કરીને જણાવજો. તો આપણે બધા જ રતાળુને આવી રીતે મેશ કરી લઈએ. તો શીરો બનાવવા માટે આપણે સૌપ્રથમ પેનમાં ઘી લઈશું, ઘીને ઓગળવા દઈશું. તો ઘી મેલ્ટ થઈ ગયું છે. આપણે છુંદો કરેલા સકરિયા ઉમેરીશું. તેને આપણે ઘીમાં સારી રીતે રોસ્ટ કરવાના છે. એકદમ સ્મૂથ થઈ જાય. સકરિયાને ઘીમાં શેકવાથી તેની સુગંધ બહુ મસ્ત આવે છે.
આપણે સકરિયાને 2થી 3 મિનિટ સાંતળવાનું છે, જેથી તે એકદમ સોફ્ટ થઈ જાય અને સરસની સુગંધ આવે. તો 2થી 3 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને આપણે સકરિયા સરસના શેકાઈ ગયા છે. તો આપણે હવે ખાંડ ઉમેરીશું. આપણે નાની 2 ચમચી જેટલી ખાંડ ઉમેરી છે, કારણ કે સકરિયા ઓલરેડી ગળ્યા હોય જ છે. હવે ખાંડને મેલ્ટ થવા દઈશું. ખાંડ પણ મેલ્ટ થઈ ગઈ છે. આપણે થોડું દૂધ ઉમેરીશું. 3થી 4 ચમચી જેટલું દૂધ ઉમેર્યું છે, જેથી સકરિયું એકદમ સોફ્ટ થઈ જાય. તો સરસ મજાનો આપણો સકરિયાનો શીરો તૈયાર થઈ ગયો છે. આપણે થોડું ડ્રાયફ્રૂટ ઉમેરીશું, જેમાં આપણે કાજુ, બદામ અને પિસ્તાનું કતરણ લીધેલી છે. સારી રીતે મિક્સ કરી દઈશું. ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું. તો શિવરાત્રિ સ્પેશિયલ સકરિયાનો શીરો તૈયાર છે. ચાલો આપણે તેને સર્વ કરીએ. તો ફેમિલી, આજની સકરિયાની શીરાની recipe તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જણાવજો. તમે કેવી રીતે શીરો બનાવો છો શિવરાત્રિમાં અને બીજું શું બનાવો છો તે પણ કોમેન્ટ કરીને જણાવજો. તો મળશું આવી નવી નવી recipe સાથે. આવજો, જય સોમનાથ, બાય.